જોઈ રહ્યા છો Maro Awaaz News. હું શૈલેષ પરમાર. આજે આપણે આવ્યા છીએ શાહપુર ગામ અને શાહપુર ગામની વાત કરીએ તો મથુરજી ઠાકોર આ ગામના અગાઉ પણ સરપંચ રહી ચૂક્યા છે અને આ વખતે પણ સરપંચની ઉમેદવારી નોંધાવી છે. તો એમની પાસે જાણવાનો પ્રયત્ન કરું છું કે આ ગામના વિકાસ માટે અને સારા કામ માટે તેમને શું વિચારો કર્યા છે અને તેમની સમર્થનની અંદર કેવા કેવા વ્યક્તિઓ સાથે જોડાયેલા છે. શું કહેશો, શું નામ છે તમારું?
મારું નામ ઠાકોર મથુરજી એનઆરજી, ગામ શાહપુરવડ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. હું અગાઉ 5 વર્ષ પહેલા સરપંચમાં બની ચૂકેલો છું અને મારા ગામ પ્રત્યે બહુ સારી કાર્ય કરેલો છું. ફરીથી મને ગામને બહુ સહકાર અને સહાય આપેલી છે. એમાં ઠાકોરોનો બહુમતી મત છે, રાવલોનો છે, પટેલ છે, દલિત સમાજ છે, બધા નાના નાના સમાજો છે. એ બહુ મને પ્રયત્નશીલ રાખીને ફરી વાર ઊભો કર્યો છે, એ બદલ હું આભાર માગું છું એ દરેક વ્યક્તિનો.
ગામના વિકાસ માટે શું તમારા વિચારો છે?
મારા વિચાર છે, ગામના રસ્તા, પાણી હતા, ગરીબ લોકોને મકાન સહાય યોજના મળતી હોય જોડે રહીને આપવાની ઈચ્છા ધરાવું છું.